નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
પાવાગઢ ડુંગર ઉપર જૈન તીર્થંકરોની મૂર્તિઓ ખંડિત થવાને લીધે જૈન સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. વલસાડ ખાતે સમસ્ત જૈન સમાજ દ્વારા પાવાગઢ ખાતે બનેલી આ ઘટનાને પરિણામે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પ્રાચીન પાવાગઢ તીર્થ ક્ષેત્રમાં મહાકાળી માતાજીના મંદિર પાસે જૂના પગથિયા પાસે બિરાજમાન જૈન તીર્થંકરોની પ્રાચીન પ્રતિમાઓ દ્વારા મહાકાળી મંદિર ટ્રસ્ટ દ્વારા તોડવામાં આવતા સમગ્ર દેશના જૈન સમાજમાં ભારે રોષ ફેલાયો છે. ત્યારે વલસાડ ખાતે જૈન મુનિઓ અને સમસ્ત જૈન સમાજ દ્વારા વલસાડના રામવાડી ખાતેથી રેલી યોજીને વલસાડ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અને એટલું જ નહીં, પરંતુ પાવાગઢ ખાતે બનેલી ઘટનામાં દોષિતોની સામે કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી હતી.
માને પોતાના બાળક માટે પ્યાર હોય છે, વાત્સલ્ય હોય છે. એ બાળકની ઉપર જ્યારે પણ કોઈ પણ પ્રકારની આપત્તિ આવે, વિઘ્ન આવે, ત્યારે મા બધું જ કરી છૂટવા માટે તૈયાર હોય છે. એ જ પ્રમાણે કોઈ પણ ધર્મના કોઈ પણ આરાધક, પૂજકો હોય, આરાધકો હોય, એને પણ પોતાના ધર્મના જે ઈષ્ટ દેવતા છે એને માટે અત્યંત લાગણી હોય છે, એને માટે એ મરી ફીટવા માટે તૈયાર હોય છે. પછી એ જૈન ધર્મનું પાલન કરનારા હોય, હિન્દુ ધર્મનું પાલન કરનારા હોય, ક્રિશ્ચન હોય, મોમેડન હોય, પારસી હોય, કોઈ પણ હોય, દરેકને પોતાના ધર્મ માટેની લાગણી હોય છે. એ જ પ્રમાણે જૈન ધર્મને આરાધના કરનારા જૈનીઓને પણ એમના ઈષ્ટ દેવતા તીર્થંકર પરમાત્મા, અરિહંત પરમાત્મા માટે અત્યંત લાગણી હોય એ સહજ છે. એના ઉપર જ્યારે અમારા માટે કે કોઈ પણ આરાધક માટે એ પ્રતિમા નથી હોતી, એ સાક્ષાત ભગવાન હોય છે. એની ઉપર જ્યારે કોઈ પણ પ્રકારની આપત્તિ આવે ત્યારે એને માટે તમામ ધર્મના આરાધકો પોતાની જાતનું બલિદાન આપવા માટે તૈયાર થાય છે. આજે બનેલો પ્રસંગ બધા એનાથી વાકેફ છે. એને માટે માત્ર એટલું જ કહેવું છે, માનનીય સરકારશ્રીને એટલી એક વિનંતી અમારે બધાએ સંતોએ અને જૈન સંઘોએ સાથે મળીને કરવી છે કે આ મુદ્દે અમને વ્યવસ્થિત, સાચો અને સંપૂર્ણ અમને ન્યાય મળે કે જેના કારણે ભવિષ્યમાં વળી પાછું આવું કોઈ કૃત્ય ન કરે અને બધાને ખ્યાલ આવે, એટલા જ માટેનો અમારો પ્રયત્ન છે. વિશેષ માટે સંઘના જે વડીલ અહીંયા જૈન સંઘના જે વડીલ ઘણા બધા આવ્યા છે, એમાંથી એક વ્યક્તિ વિશેષ વાતો આપને જણાવે છે.
પ્રમાણિકતા અને સર્વજીવને વસુધૈવ કુટુંબકમના સંસ્કાર સાથે મહાવીરના જે સંતાનો છે, જૈન સમાજ છે, એની હંમેશા શાંતિપ્રિય જીવન, સંસ્કારપૂર્ણ જીવન અને ગુરુ ભગવંતો એટલે કે દેવગુરુ ધર્મને આચરનારા આ સમાજને કોઈ પણ તકલીફ આવે છે ત્યારે આ રીતે સંગઠિત થઈને અમે આજે અમારી એક લાગણી વ્યક્ત કરી છે વહીવટીતંત્રને. અને સરકારશ્રીના વખતો વખતના પ્રયત્ન હોય જ છે, પરંતુ મારી આજે એક એવી લાગણી છે તમામ સંગઠનો કે તમામ વ્યક્તિઓને વ્યક્તિલક્ષી ન બનતા આજે જો દેશને જરૂર હોય, આર્ય સંસ્કૃતિમાં આપણે સૌ જન્મેલા, જો જરૂર હોય તો હકારાત્મક વૈચારિક ક્રાંતિની અને મારું સારું તો તમામનું સારું, આ ભાવના દરેક લોકો આ ભાવના સાથે આગળ વધે અને કોઈને પણ આપણે વગર કારણે એવું કોઈ કૃત્ય ન કરીએ કે જેની ટીકા થાય અને જેના કારણે કાયદાકીય પગલાં લેવાની ફરજોમાં અમારા ગુરુ ભગવંતો જે વગર ચપ્પલે આખું જીવન સમર્પિત કરે છે ધર્મને, એમણે જ્યારે આવી સરકારી કચેરીઓમાં આવવું પડે એ સમાજ જ નહીં પરંતુ તમામ વ્યક્તિઓ માટે આ ખરાબ લાગે છે. એટલે મારી એક જ લાગણી છે કે દરેક વ્યક્તિઓ આવું કૃત્ય કરનારા વ્યક્તિઓએ હવે સમજી જવું પડશે અને આગળ આવા કૃત્ય બંધ થવા જોઈએ, તમામ નેગેટિવ કૃત્ય બંધ થવા જોઈએ એવી લાગણી છે અને એ જ લાગણી અમે આજે ત્યાં વ્યક્ત કરી છે અને પૂરા સહકારની અમને અપેક્ષા છે.
Bureau report, Nation Plus News, Valsad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.